ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના 5 ગામોમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ છે. ચીખલીમાં નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનના પતરા ઉડી ગયા છે. 250 કરોડનું અનાજ પલળી ગયું છે. સરકારી અનાજ ભીનું થઈ જતા કરોડોનું નુકસાન થવા પામ્યું છે. દિવાળી સમયે લાભાર્થીઓને આપવા માટે રાખેલું અનાજ પલળી ગયું છે. ગરીબોની દિવાળી બગડે તેવી સ્થિતિ હાલ સર્જાઈ છે.
ગત મોડી રાત્રે ચીખલી તાલુકામાં આવેલા વાવાઝોડાને પગલે 5 જેટલા ગામોમાં નુકસાન થયું છે.
એ પેલા બી એ તો ગતાવાળાને વિડીયો ઉતરી ગયેલા છે.
આપણી સાથે ગણદેવી તાલુકાના ધારાસભ્ય નરેશભાઈ છે. નરેશભાઈ, કયા પ્રકારની પરિસ્થિતિ ચીખલી તાલુકામાં?
ગઈકાલે ચીખલી તાલુકાની અંદર અને કેટલાક વાંસદાના વિસ્તારમાં જે રીતે 9:30 વાગ્યા પછી વરસાદ સાથે જે ચક્રવાત વાવાઝોડું જે હતું એ ભયંકર તીવ્રતા સાથે હતું અને એ તીવ્રતા આપણે કલ્પના પણ નહીં કરી શકીએ એ પ્રકારની હતી. અનેક ઘરો પડી જવા પામ્યા છે. અનેક ઘરોના પતરાથી લઈને અનેક રીતે મોટા નુકસાનો થયા છે. પતરા જે ઉડી ગયા છે એ આપણે કલ્પના નહીં કરી શકીએ એટલા દૂર ફેંકાયા છે. અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. વીજ પુલોથી લઈને વાયરો રસ્તા પર આવી ગયા. ચીખલીની વાત કરીએ તો પ્રાથમિક શાળાથી લઈને ખાસ કરીને ગરીબોનું જે અનાજ છે એ અનાજ પણ પલળી જવા પામ્યું છે. આખું ગોડાઉન ને ખૂબ મોટું નુકસાન થયું છે. એટલે અમે રાતના 2-2:30 વાગ્યે જાતે અધિકારીઓ સાથે જાત નિરીક્ષણ કર્યું છે. કેટલાક લોકોને ખસેડવા જેવા હતા એને ખસેડી લીધા છે, એની વ્યવસ્થા કરી. કેટલાક લોકોને નાની મોટી ઈજા થયેલી એ લોકોને હોસ્પિટલ સુધી કેવી રીતે સારવાર મળી શકે એની ચિંતા કરી. કારણ કે એક સમય એવો હતો કે કયા રસ્તે લઈ જવું હોસ્પિટલમાં એ પણ સ્થિતિ અમારા માટે મુશ્કેલ હતી. પણ તેમ છતાં ધીરે ધીરે રાતોરાત અનેક ડિપાર્ટમેન્ટના માણસોને કામે લગાડીને રસ્તા પણ ક્લિયર કર્યા છે અને જેટલી સગવડ અપાય એટલી રાતોરાત આપી છે. 15થી 20 ગામો મને લાગે ત્યાં સુધી ઇફેક્ટિવ હશે. નાની નાની આમ તો મોટા પ્રમાણમાં 10થી 12 ગામો છે, પણ જે રીતે અમને મેસેજ મળે છે એ પ્રમાણે 15થી 20 ગામોને એની અસર હશે. સર્વે ચાલી રહ્યું છે. સર્વે થયા પછી ચોક્કસ આંકડા આવ્યા પછી આપણે આગળની કાર્યવાહી કરવા માટે તંત્ર પણ તૈયાર છે.
તો બિલકુલ જે 10 જેટલા જે મુખ્ય ગામો છે કે જ્યાં સૌથી વધારે અસર થઈ છે, ચીખલી તાલુકા વાંસદા વિસ્તારમાં વાવાઝોડું ત્રાટક્યું હતું અને અનેક ઘરોને નુકસાન થયું છે. અનાજો લોકોના પલળી ગયા છે અને સમગ્ર વિસ્તાર ભારે હાલાકીનો સામનો કરી રહ્યો છે.